સ્ટીફન કોવીનું દ સેવન હેબિટ્સ ઑફ હાઇલી ઇફેક્ટિવ પિપલ, વેલ, એ ખાલી એક પુસ્તક નથી, એ તો જીવનને બદલી નાખે એવું એક આખું ફ્રેમવર્ક છે. આજે આપણે ઊંડાણમાં જઈને સમજીશું કે આ સાત આદતો કઈ રીતે કોઈના પણ પર્સનલ અને પ્રોફેશનલ જીવનમાં એકદમ ક્રાંતિ લાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ. કાયમી સફળતાનું રહસ્ય છે શું? કોઈ જાદુઈ ટ્રીક કે પછી કોઈ શોર્ટકટ? સ્ટીફન કોવીનું કહેવું છે કે મોટાભાગના લોકો ખોટી જગ્યાએ જવાબ શોધી રહ્યા છે. સાચો જવાબ તો આપણી અંદર જ છુપાયેલો છે. કવિ અહીંયા બે અલગ અલગ અભિગમોની વાત કરે છે. એક છે પર્સનાલિટી એથિક, જે દેખાવ, ઇમેજ અને ફટાફટ પરિણામ પર ફોકસ કરે છે. સોશિયલ મીડિયાના જમાનામાં તો આ બહુ જ કોમન છે, નહીં? અને એની સામે છે કેરેક્ટર એથિક, જે પ્રામાણિકતા, અખંડિતતા જેવા ઊંડા અને મજબૂત સિદ્ધાંતો પર ટકેલું છે. એટલે કે સાચી અસરકારકતાનો પાયો દેખાવ નથી, પણ ચારિત્ર્ય છે. વાત એ છે કે આપણા જીવનને પ્રામાણિકતા જેવા જે શાશ્વત સિદ્ધાંતો છે એની સાથે જોડવું. આ જ સાચી અને ટકી રહે એવી સફળતાનો પાયો છે. અને આ બદલાવની શરૂઆત છે ને, એ બહારથી નથી થતી, પણ અંદરથી થાય છે. એટલે જ પહેલી ત્રણ આદતો આત્મનિપુણતાનો પાયો નાખે છે. એ આપણને નિર્ભરતામાંથી સ્વતંત્રતા તરફ લઈ જવાની શરૂઆત છે. આ જે આંતરિક જીત છે ને, એને જ ખાનગી વિજય કહેવાય છે. એનો સીધો મતલબ એ છે કે બીજાઓ સાથેના સંબંધો સુધારતા પહેલા સૌથી પહેલા પોતાની જાત પર નિપુણતા મેળવવી પડશે. આ ત્રણ આદતો સમજો ને એક પછી એક પગથિયાં જેવી છે. પહેલી આદત જવાબદારી લેતા શીખવે છે, બીજી આદત જીવનની દિશા નક્કી કરે છે અને ત્રીજી આદત એ દિશામાં દરરોજ કેવી રીતે આગળ વધવું એ શીખવે છે. તો પહેલી આદત છે સક્રિય બનો. આનો મતલબ એ છે કે જીવનમાં જે કંઈ પણ બને એના પર રિએક્ટ કઈ રીતે કરવું એ આપણા હાથમાં છે. સંજોગો કે બીજા લોકોને દોષ આપવાને બદલે આપણે આપણા જીવનની ગાડીના ડ્રાઇવિંગ સીટ પર આવી જઈએ છીએ. બીજી આદત છે અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો. જેમ કોઈ પણ બિલ્ડિંગ બનાવતા પહેલાં એની બ્લુપ્રિન્ટ બને, બસ એ જ રીતે આપણે આપણા જીવનની બ્લુપ્રિન્ટ બનાવવાની છે. આપણે શું બનવા માંગીએ છીએ, આપણી વેલ્યુઝ શું છે, આ આદત એ બધું જ સ્પષ્ટ કરવામાં મદદ કરે છે. અને ત્રીજી આદત આ બધી વાતોને અમલમાં મૂકે છે. પ્રથમ વસ્તુઓ પ્રથમ મૂકો. આ આદત આપણને રોજબરોજની ભાગદોડ અને અર્જન્ટ કામોના ઘોંઘાટમાંથી બહાર નીકળીને જે ખરેખર મહત્વનું છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખવે છે. મોટાભાગની સફળતાનું રહસ્ય છે ને, એ આ બીજા ચતુર્થાંશમાં છુપાયેલું છે. મહત્વપૂર્ણ પણ તાકીદનું નહીં. જે હાઈલી ઇફેક્ટિવ લોકો હોય છે એ પોતાનો મોટાભાગનો સમય અહીં જ વિતાવે છે. લાંબા ગાળાનું પ્લેનિંગ કરવામાં, સંબંધો બનાવવામાં, નવી સ્કિલ્સ શીખવામાં. આ કેવું છે ખબર છે? આગ લાગે ત્યારે ઓલવવા દોડવાને બદલે આગ લાગે જ નહીં એની તૈયારી કરવા જેવું.
ઓકે, તો એકવાર ખાનગી વિજય મેળવી લીધો, એટલે કે પોતાની જાત પર નિપુણતા આવી ગઈ, પછી આપણે આગળ વધી શકીએ છીએ. હવે વારો છે બીજાઓ સાથે મળીને સફળ થવાનો. આ સફર છે સ્વતંત્રતાથી પરસ્પરાવલંબન તરફની. હવે પછીની જે ત્રણ આદતો છે એ આપણને સહયોગ અને સંચાર દ્વારા સફળતાને એક નવા જ લેવલ પર લઈ જાય છે. તો હુંમાંથી આપણે સુધીની સફર કેવી રીતે કરાય? ચાલો જોઈએ. ચોથી આદત છે જીત જીતનો વિચાર કરો. આ એક માઇન્ડસેટ છે જે કહે છે કે સફળતા કોઈ પાઈનો એક ટુકડો નથી કે કોઈ એક લે તો બીજા માટે ઓછો થઈ જાય. ના, જીવન કોઈ સ્પર્ધા નથી, પણ એક સહયોગનું મેદાન છે જ્યાં દરેક માટે જીત શક્ય છે. પાંચમી આદત તો કમ્યુનિકેશનમાં ક્રાંતિ લાવી શકે છે. પહેલાં સમજો, પછી સમજાવો. આપણી આદત શું હોય છે? કોઈ વાત કરે એટલે તરત જ સલાહ આપવા લાગીએ અથવા પોતાનો પોઈન્ટ રજૂ કરવા માંડીએ. પણ આ આદત કહે છે, રોકાઈ જાઓ. પહેલાં સાચા દિલથી સામેવાળાને સાંભળો, જેમ ડૉક્ટર દવા આપતા પહેલાં નિદાન કરે છે, બસ એમ જ. કેટલી ઊંડી અને સાચી વાત છે, નહીં? આ નાનકડો બદલાવ જ બધું બદલી શકે છે. છઠ્ઠી આદત છે તાલમેલ સાધવો, જેને સિનર્જી પણ કહેવાય છે. આ એ જ જાદુ છે જ્યાં એક વત્તા એક બરાબર ત્રણ થાય છે. જ્યારે આપણે લોકોના અલગ અલગ વિચારો અને મતભેદોને માન આપીને સાથે મળીને કામ કરીએ છીએ, ત્યારે એવા ઉકેલો મળે છે જે કોઈ એક વ્યક્તિ ક્યારેય વિચારી પણ ન શકે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ સાતમી આદત પર. આ એ આદત છે જે બાકીની બધી છ આદતોને જીવંત રાખે છે અને શક્ય બનાવે છે. આ છે સતત સ્વનવીનીકરણનો સિદ્ધાંત. જીવનમાં સંતુલન અને અસરકારકતા જાળવી રાખવા માટે આપણે આ ચાર મુખ્ય પાસાઓનું નિયમિતપણે નવીનીકરણ કરવું જ પડે. આપણું શારીરિક સ્વાસ્થ્ય, આપણું માનસિક શિક્ષણ, આપણા ભાવનાત્મક સંબંધો અને આપણી આધ્યાત્મિક શાંતિ. એક વાત સમજવી બહુ જરૂરી છે. આ સાત આદતો કોઈ ટુ do list નથી કે એકવાર કરી લીધું એટલે પતી ગયું. ના, આ તો સતત વિકાસ માટેનું એક માળખું છે. એ આપણને એક ઉર્ધ્વગામી સર્પાકારમાં, એટલે કે ઉપરની તરફ આગળ વધવા માટે પ્રેરણા આપે છે, જ્યાં આપણે સતત શીખતા રહીએ છીએ અને સુધરતા રહીએ છીએ. તો આ આખી યાત્રાનો સાર શું છે? એ આ ત્રણ શબ્દોમાં સમાયેલો છે. શરૂઆત નિર્ભરતાથી થાય છે, પછી આત્મનિપુણતા દ્વારા આપણે સ્વતંત્રતા મેળવીએ છીએ અને છેવટે સહયોગ દ્વારા સાચી અસરકારકતા, એટલે કે પરસ્પરાવલંબન સુધી પહોંચીએ છીએ. તો આજના આ વિશ્લેષણમાંથી શું શીખ્યા? બધી વાતનો પાયો છે ચારિત્ર્ય. સાચી અસરકારકતા માટે પહેલાં પોતાની જાત પર જીત મેળવવી જરૂરી છે, પછી બીજાઓ સાથે મળીને નવી શક્યતાઓ બનાવવી અને આ બધું ટકાવી રાખવા માટે સતત પોતાની જાતને ધાર કાઢતા રહેવું, એટલે કે નવીનીકરણ કરતા રહેવું એકદમ જરૂરી છે. હવે જતા પહેલા એક સવાલ જેના પર વિચાર કરી શકાય. આ સાત આદતોમાંથી એવી કઈ એક આદત છે જેને જો જીવનમાં ઉતારવામાં આવે તો સૌથી મોટો અને સકારાત્મક બદલાવ આવી શકે છે? જરા વિચારજો.